એનકવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આજે કોરોનાના વધુ 8 કેસ નોંધાયા. અમદાવાદમાં કોરોનાના કેસ દરરોજ સામે આવી રહ્યા છે. શહેરમાં નવા કેસ નોંધાયા છે, જેમાં 5 પુરુષ અને 3 મહિલાનો સમાવેશ થાય છે. નવરંગપુરા, નારણપુરા, જોધપુર, થલતેજ, ગોતા અને સરખેજ વિસ્તારમાંથી કેસ નોંધાયા છે. 3 દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી મળી આવી છે, જેમાં અમેરિકા, દુબઈ અને મથુરાથી આવ્યા બાદ તેઓ કોરોના પોઝિટિવ આવ્યા છે. હાલમાં શહેરમાં 42 જેટલા કોરોનાના એક્ટિવ કેસ નોંધાયા છે, જેમાં એક દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે 41 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. ખાંસી, તાવ હોય તો લોકો દવા લે છે, ટેસ્ટિંગ નથી કરાવતા. રાજ્યમાં દિન પ્રતિદિન કોરોનાના કેસો સામે આવી રહ્યા છે. આજે અમદાવાદમાં વધુ 8 કોરોનાના કેસો નોંધાતા એક્ટિવ કેસની સંખ્યા 42 ઉપર પહોંચી ગઈ છે. મંગળવારે કોરોનાના કારણે દરિયાપુરમાં રહેતા 82 વર્ષના વૃદ્ધાનું મૃત્યુ થયું હતું. કોરોનાના કેસોને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા અર્બન હેલ્થ સેન્ટર અને હોસ્પિટલમાં ટેસ્ટિંગની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. જોકે કોરોનાના લક્ષણો ધરાવતા હોવા છતાં પણ લોકો કોરોના ટેસ્ટ કરાવતા ન હોવાનું સામે આવ્યું છે. શરદી, ખાંસી અને તાવ હોવાથી લોકો દવા લઈ રહ્યા છે, પરંતુ ટેસ્ટિંગ કરાવી રહ્યા નથી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।